ભાઈ 80 પકડી છે, ગાડીમાં કોઈ તકલીફ લાગતી નહીં, એકદમ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહી છે હાલ. ચાલો તો કમ્પ્લીટ છે, બાકીનું મળીએ ભાઈ ડિટેલ ચેક કરીને આપણે. ચાલો ત્યારે. શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ sd moterlandની અંદર અને આપણે ફરી એકવાર મળી રહ્યા છીએ નવી એક ગાડીના ટોપિક સાથે. હવે શરૂઆત કરશું તો બે લાઈન તમારા માટે દરરોજ હોય છે, તો આજે બી કહી દઉં. કોઈ કહ રહા થા કે ચાય ધીમા ઝહેર હૈ, કિસી ને કહા હૈ ચાય ધીમા ઝહેર હૈ, તો મેરે ભાઈ હમકો ભી કહા જલ્દી હે. બસ આવી જ રીતે ધીરે ધીરે કાર્ય કરતા રહીશું ભાઈ આપણે. અને મારે એક ટોપિક નવો આવ્યો છે તે તમારી સામે ડિસ્કસ કરી લઉં છું ભાઈ. આપણે એક શોર્ટ વિડીયોની સિરીઝ ચાલુ કરવા માટે જઈ રહ્યા છીએ કે જેની અંદર ગાડીની આપણે નોર્મલી ખરીદી કરવા માટે સેકન્ડ હેન્ડ ગાડીની અંદર જઈએ કોઈ બી જગ્યાએ, અથવા તો આપણે ખરીદી કરવાની ઈચ્છા થાય કે ભાઈ મારે સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવી છે, તો આપણે ગાડીની અંદર શું શું મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ અથવા તો ગાડીની ખરીદી કઈ રીતે કરવી જોઈએ, બસ એના ઉપર આપણે એક નાના શોર્ટ વિડીયોની સિરીઝ લઈને આવ્યા છીએ ભાઈ. દરરોજ 1 મિનિટનો એક વિડીયો આવશે તો જોવાનું ચૂકતા નહીં મારા ભાઈ. અને ચેનલો લાઇક ના કરી હોય તો કરી જ દેજો અભી હાલ. તો આપણે ભાઈ મળીએ નવી ગાડી સાથે. તો ગાડી તમને બતાવી દઉં છું હું, મળીએ ગાડી જોડે જઈ. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. verna ગાડી દેખાઈ રહી છે. એની પહેલાં આપણા ઓફિસમાં એક નવા મહેમાન આવી ગયા છે ભાઈ. ભાઈ તમને દર્શન કરાવી દઉં છું. <laughs> ગાડીના નંબર પ્લેટની ચર્ચા કરીએ તો ભાઈ 9 દુના 18 ને 10 28 ને 2 30નું ટોટલ થાય છે. ગાડી verna છે, ડીઝલની અંદર ગાડી મળશે તમને. બહુ જ સરસ કન્ડિશનની અંદર ગાડી છે. તમે ચાર બાજુ ગાડી જોઈ લેજો, પછી આપણે આગળની ચર્ચા કરશું. જો તો આપણને ગાડી બહારથી ગમતી હોય ને તો ભાઈ આપણે ચર્ચા કરવા અંદર જવાય ભાઈ. તો આપણે ગાડી જોઈ લઈએ બહારથી પહેલાં. ગાડીની કન્ડિશન સારી છે, દર વખતની જેમ તમને ઓરિજિનલ જ ગાડી મળશે ભાઈ. આપણી ગાડીઓ એક્સિડન્ટ હોતી નહીં અને આપણી ગાડીઓના એન્જિન કંપની ફિટેડ હોય છે. તો ભાઈ આપણે તમને ગાડી બતાવી દઈએ છીએ મિત્રો. આ પેલા નવા મહેમાન તો જોડે ને જોડે જ ફરફર કરે છે ભાઈ. આપણે અંદર જઈએ પહેલાં દર્શન કરી લઈએ. ચાવીના કંપની કન્ડિશનમાં ચાવી કંઈક તમને આ રીતે મળશે મિત્રો. દરવાજો ખોલીને અંદરથી જોઈ લઈએ શું કહેવા માંગે છે ગાડી. હા હા હા, ગાડીના દરવાજાની ટ્રીમોની કન્ડિશન એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી છે, તમારે જોવા પણ રહેશે નહીં મિત્રો. દરવાજાની અંદર તમને 4 પાવર વિન્ડોના બટન લોક માટે અને મિરર એડજસ્ટ કરવા માટે બટન મળી જશે. બાકી સીટ કવરોની કન્ડિશન બહુ જ સારી કન્ડિશન દેખાઈ રહી છે અત્યારે હાલ આપણને. ગાડીનું એ અંદર નહીં, અંદર નહીં મેરે સુલતાન. હા, સુલતાનને ગાડીમાં બેવાનો બહુ શોખ છે ભાઈ, એટલા માટે ગાડીની શું કહેવાય આવી રહ્યું. આ ડેશબોર્ડની કન્ડિશન ખરેખર બહુ સારી કન્ડિશન દેખાઈ રહી છે. આપણે એકવાર અંદર બેસશું અને ગાડીનો સેલ મારશું. જો કે મેં ટ્રાયલ માર્યો છે ગાડીનો, ગાડી કમ્પ્લીટ કન્ડિશનની અંદર ચાલુ છે, તો બી આપણે એકવાર જોઈ લઈએ ભાઈ, સેલ મારીને તમને બતાવી દઉં. ગાડી નોર્મલ સેલની અંદર ચાલુ છે. ગાડી 89,000 કિલોમીટર ફરેલી છે, બરોબર છે. એન્ડ્રોઈડ ટેપ લાગેલું છે ગાડીની અંદર. તમને એસી તમને આ રીતે મળી જશે. મેન્યુઅલ મોડની અંદર ડીઝલ વેરિયન્ટની અંદર ગાડી છે. સીટ કવરોની કન્ડિશન એકદમ નવા જેવી જ છે, કે તમારે ચિંતા કરવાની જરૂર પડશે નહીં મિત્રો. પાછળથી એકવાર ગાડીના દર્શન કરી લઈએ. હા, અમારા સુલતાન જોડે ને જોડે જ ફરે છે. પાછળની સીટોની કન્ડિશન એકદમ નવી જ છે ભાઈ. સીટ કવરો સારી કંપનીના અને સારી ક્વોલિટીના લાગેલા છે. નીચે ફ્લોર મેટિંગો લાગેલી છે. ગાડીમાં તમારે એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ ખર્ચો મને દેખાતો નથી અત્યારે હાલ. માત્ર ગાડીની અંદર ડીઝલ પુરાઈને ફરવાની વાત છે મિત્રો. નોર્મલી એક સર્વિસ કરાવી દેવાની અને ડીઝલ પુરાઈને ફરવાની વાત છે. હવે આપણે પાછળથી ડેકીના દર્શન કરી લઈએ એકવાર કે ભાઈ ડેકી શું કહેવા માગે છે, અને ત્યારબાદ આપણે એકવાર બોનેટના દર્શન કરી લઈશું. પછી આપણે બાકીની ચર્ચા આરંભ કરીશું તમારી સામે આવી. ડેકીની અંદર જોવા જઈએ તો ડેકી, સુલતાન ના જવાય બકા. ડેકીની અંદર સ્પેસ તમને મળી જશે ભાઈ. આટલો સ્પેસ તમને ડેકીની અંદર વાપરવા માટે મળી રહ્યો છે. ગાડીમાં સ્પેર વ્હીલ બી એકદમ ઓકે કન્ડિશનની અંદર લાગેલું છે. પાછળથી કોઈ બી જાતનો ગાડીની અંદર એક્સિડન્ટ છે નહીં. પાછળથી બધી જ વસ્તુઓ ઓરિજિનલ દેખાઈ રહી છે ભાઈ. હવે આપણે એકવાર બોનેટના ચર્ચા કરશું તો પહોંચી જઈએ બોનેટ આગળ. બોનેટની આગળ પહોંચતાની સાથે જ ભાઈ આગળનો બધો જ વસ્તુ ઓરિજિનલ દેખાઈ રહી છે. એન્જિન આનું કંપની ફિટિંગની અંદર છે. ગાડીની પિકઅપ પાણી રેડી છે. ગાડીનું બ્રેકિંગ પરફોર્મન્સ સારું છે. સ્ટેરિંગનું પરફોર્મન્સ બી સારું છે. એન્જિન એનું પાવરફુલ પિકઅપ સાથે રેડી છે. ગાડી 1.4ની અંદર છે, એટલે તમને એવરેજ સારી મળશે આની અંદર. ટર્બોવાળી ગાડી છે મિત્રો. તો બાકીની ચર્ચા કરશું હવે તમારી સામે. તો હું આવી જાઉં તમારી સામે મિત્રો. 2013ના વેરિયન્ટની અંદર 1.4 verna, second ઓનરને 89,000 કિલોમીટર ફરેલી આખી ઓરિજિનલ ગાડી અને એન્જિન કંપની ફિટેડ સાથે ડીઝલની અંદર સારી એવરેજ સાથે ગાડી રેડી પડી છે ભાઈ. ખરેખર ગાડીની કન્ડિશન સારી છે. તમારા ગણતરી બેસતી હોય તો મેં નંબર આપેલો છે. 3,31,000માં 2013નું મોડલ verna વ્હાઇટ કલરની આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તો નંબર ઉપર ફોન કરી દેજો. અને આ શોર્ટ વિડીયોની સિરીઝ બસ ટૂંક જ સમયમાં આવવા જઈ રહી છે. જો મારી ચેનલ તમે લાઇક ના કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મોટા ભાઈ સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો, જેથી કરીને તમને તમારા ભવિષ્યમાં કોઈ ગાડીની ખરીદી કરવા માટે સારું સજેશન મળશે. આલાથી મળીએ ત્યારે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.